Friends, welcome to Meaning in Gujarati channel. Hierarchy. Hierarchy શબ્દનો અર્થ અધિક્રમ, પદાનુક્રમ, અધિશ્રેણી, વંશવેલો, સ્તરીકરણ, ચડતા કે ઉતરતા દરજ્જાના ધર્માધિકારીઓની સંસ્થા કે એવી જાતનું બીજું કોઈ સંગઠન કે વ્યવસ્થા થાય છે. Hierarchy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There was a clear hierarchy of power in the company. એટલે કે કંપનીમાં સત્તાની સ્પષ્ટ શ્રેણી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She is above me in the hierarchy. એટલે કે તે પદાનુક્રમમાં મારાથી ઉપર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.